આજે એક ફિલ્મ સ્ટોરી જેવી વાત કરવી છે. ફિલ્મ સ્ટોરીને ટક્કર મારતી એક ઘટના સામે આવી છે. આ ઘટનામાં રોહિત નામનો વરરાજા ગઈકાલે રાત્રે આખી જાન લઈને મધ્યપ્રદેશની યુવતી સાથે લગ્ન કરવા માટે ગયો હતો. જે ઘરમાં આજે ખુશીનો માહોલ હોવો જોઈએ ત્યાં માયુસી છવાઈ ગઈ છે. સામાન્ય રીતે આ પ્રકારના કિસ્સા ફિલ્મોમાં જોવા મળતા હોય છે, પરંતુ ગઈકાલની રાત્રિની આ ઘટના દાહોદમાં જોવા મળી હતી, જે ઘટનાએ સમગ્ર વિસ્તારને હચમચાવી દીધી છે. ત્યારે પોતાની દુલ્હનની રાહ જોઈ રહેલા વરરાજા અને તેના પરિવારની શું સ્થિતિ છે તે
અધવચ્ચેથી જ દુલ્હન ઉષાને ઉઠાવી ગયા. દાહોદના ભાટીવાડા ગામના રોહિત અમલિયારની જાન મધ્યપ્રદેશના જાબુઆના જાલપાડા ગામે ગઈ હતી. ત્યારે મધ્યપ્રદેશથી લગ્ન પતાવી જાન પરત આવી રહી હતી. તે દરમિયાન અધવચ્ચે જ 20થી 25 લોકોનું ટોળું બાઇક પર આવી પહોંચ્યું હતું. વરરાજાની ગાડીને ઓવરટેક કરીને ધમકીઓ આપવાનું શરૂ કરી દીધું હતું. બંદૂક બતાવીને 2થી 3 લોકોએ ગાડીની ચાવી કાઢી લીધી હતી, જે બાદ દરવાજો ખોલીને દુલ્હન ઉષાને ઢસડીને બાઇક પર બેસાડી દીધી હતી. ફિલ્મી સ્ટાઇલમાં દુલ્હનનું અપહરણ થતા ચકચાર મચી. આ સમગ્ર ઘટના વરરાજાની સામે જ બની હતી. વરરાજા સહિત જાનૈયાઓ કંઈક સમજે તે પહેલા તો દુલ્હનને ઉઠાવી ગયા હતા. ધારિયા, બંદૂક સહિતના હથિયારો બતાવી ધમકી આપી હતી, જેથી વરરાજા તેમજ જાનૈયા ડરી ગયા હતા. ફિલ્મી સ્ટાઇલમાં દુલ્હનનું અપહરણ કરવામાં આવતા દાહોદમાં હાલ ચકચાર મચી છે. પોલીસે બે આરોપીઓને રાઉન્ડ અપ કર્યા.
ઘટના, હું ભાટીવાડાથી મારી જાન લઈને ગયા હતા અમે લોકો છાલાપાડા ગામ. 1:30-2 વાગ્યા સુધી અમે ત્યાં પહોંચી ગયા. પછી 7-8 વાગ્યા સુધીમાં ફેરા પાડ્યા. પછી ત્યાંથી આવતા હતા અમે ભાટીવાડા પરત આવવા માટે છાલાપાડાથી ચાર રસ્તા, નવાગામ ચાર રસ્તા પર ચોકડી પર 20-25 ઇસમો હતા. એમની પાસે હથિયારો વગેરે હતા અને અમારી ગાડીને રોકી લીધી કે તમે માણસને મારીને અહીંયા ઠોકીને આવી ગયા એમ કરીને ગાડી રોકી. પછી રિવોલ્વર બતાવીને ગાડીની ચાવી લઈ લીધી. ફરી ગાડીમાંથી લાડીને જે મારી પરિણીત પત્ની હતી એમને ખેંચી લીધા બહાર. ખેંચીને પછી ગાડીમાં એમની પાસે બાઇક હતી, એ બે ત્રણ જણે બેસાડીને લઈને ભાગી ગયા.